Hello YouTube family, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં આંટો મારવા માટે. તો બધા ખેતરમાં આપણે આંટો મારવા આવી ગયા છીએ પાછા. મરચાં થોડા થોડા પાકવા આવી ગયા છે. જો આ છે ધાણા, થોડી મોટી થઈ ગઈ છે. જો આમાં ડુંગળી ઉગી છે, કારણ કે આમાં હતું અને આમાં પેલા જે છે ને ડુંગળી હતી, ડુંગળી લઈને પછી આમાં ધાણા વાવ્યા છે. આમે સુધી છે, આમે સુધી કઈ ત્યાં સુધી છે. આવી જાઓ મરચાં ખાવા હોય તો. ટમેટી છે, ટમેટી જોવા જાય છે, ટમેટા પાક્યા કે નહીં? હલો, ઝીણા ટમેટા ખાવા હોય ને, હજુ ઝીણા ટમેટા છે, પાકી તો ગયા છે ઝીણા ટમેટા. જો આમાં છે થોડા થોડા છે, વાંધો નથી, પાકી ગયા છે. આવો ખાવા હોય તો ઝીણા ટમેટા, મજા આવે ખાવાની આ ટમેટા. જો ઝીણા ઝીણા ખાવાની મજા આવે ટમેટા. પછી તો ખેતરમાં આંટો મારી લઈએ છે.
ચોળી આવી ગઈ છે થોડી થોડી. કપાસ પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો કપાસ, ખાલી ખેંચવાનો બાકી છે. આવી જાવ તુર ખાવી તો. તુરમાં આવી ગયા, તુરમાં તુર ખાવા. જો આ બધી તુર છે, પાકવા આવે છે આમ તો હવે. આટલી તુર છે વાવેલી. જો આ તુર લીલી છે, મજા આવે ખાવાની. જો સ્વિમિંગ પુલ બને, સ્વિમિંગ પુલ. અહીંથી સ્વિમિંગ પુલ બને છે. આ છે સ્વિમિંગ પુલ. આખો બગીચો બને છે સ્પેશિયલ. આ નાના છોકરાનો સ્વિમિંગ પુલ, અહીંથી મોટાનો આગળથી જો ભાગ પડેલા છે. બધું ડેવલપમેન્ટનું કામ ચાલુ જ છે. સામે દરવાજો રાખેલો છે, ગેટની અંદર એન્ટર થવાનો. બનતા તો વાર લાગશે એવું લાગે છે જોતામાં તો. બની ગયેલું છે બધું, કમ્પ્લીટ છેલ્લું છે. આમાં બધું બગીચો બનાવશે, હજી એવું બધું કરશે એટલે વાર લાગી જાય. હજી તો ઘણી બધી વાર લાગી જાય.
તો આજનો વીડિયો, આજનો બ્લોગ અહીંયા સુધી રાખીએ છીએ. તમને બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને મળશું આપણે નવા બીજા બ્લોગમાં મળશું.